નમસ્કાર મિત્રો સ્વાગત છે આપણી યુટ્યુબ ચેનલની અંદર તો આજે આપણે દેશ અને દુનિયાના અને તાજા અને મહત્વ સમાચારની વાત કરવાના છીએ તો વિડીયોને અંત સુધી જોવા સૌપ્રથમ સમાચારની વાત કરીએ કે ગુજરાતની વાવાઝોડાનું ખતરો હવામાન કેટલાક વોલ્સ દર્શાવે છે કે ચોમાસું કેરળ પહોંચે તે પહેલાં જ અરબી સમુદ્રમાં એક સિસ્ટમ બનશે અને તેની અસર ગુજરાતમાં સુધી થવાની શક્યતા છે હાલ સોશિયલ મીડિયા પર અને કેટલાક માધ્યમોમાં અરબી સમુદ્ર વાવાઝોડું સર્જાવાની માહિતી સામે આવી રહી છે અને ગુજરાત તરફ આવશે તેવી ચર્ચા થઈ રહી છે ભારતના દરિયાકાંઠામાં એટલે કે બંગાળની ખાડી અને અરબી સમુદ્રમાં ચોમાસા પહેલાં અને ચોમાસા બાદ સામાન્ય રીતે વાવાઝોડા સર્જાયા હોય તેવા વર્ષ બે હજાર ત્રેવીસમાં પણ અરબી સમુદ્રમાં ચોમાસું થયું હતું તે પહેલાં જ બિપોરઝોન નામનું વાવાઝોડું સર્જાયું હતું અને કચ્છના દરિયા કિનારે તાટક્યું હતું વધુ આગળ મહત્ત્વની વાત કરીએ કે બે હજારનો હબ્તો નહીં મળે જુઓ એક મે બે હજાર પચીસ શરૂ થયેલી આ એક મહિના સુધી ચાલશે ચુંબાઇશનો અંતિમ સમય એકત્રીસ મે બે હજાર પચીસ છે આ ચુંબાઇશમાં પાત્ર પરંતુ બાકી રહેલા ખેડૂતો પરિવારને નોંધણી કરાવવાની જરૂર છે જો તમે પીએમ કિસાન સન્માન નીતિની યોજનાનો લાભ લેવા માટે પાત્ર છો પરંતુ અત્યાર સુધી નોંધણી કરાવી નથી તો આ અવસરે તમારી નોંધણી કરાવવાની મહત્ત્વપૂર્ણ છે વધુ આગળ મહત્ત્વની વાત કરીએ કે અત્યારે જ કરો યોજનાની અરજી બાગાયતી ખાતાની સહાયલક્ષી યોજનાઓ માટે આઈ ખેડૂત પોર્ટલ ખુલ્લું મૂકવામાં આવ્યું છે આ યોજના હેઠળના વિવિધ ઘટકોની સહાય માટે નવા આઈ ખેડૂત પોર્ટલના તારીખ આઠ મેથી એકત્રીસ મે સુધી ખુલ્લું મૂકવામાં આવ્યું છે જે અંતર્ગતમાં સહાયનો લાભ લેવા માગતા હોય બાગાયતદારોને સ્વામી સવામી લિપિસ્ગ્નસ વેબસાઇટ પરની ઓનલાઈન અરજી કરવાની રહેશે જેમાં લાલ લેવા માટે અરજી કરવા પહેલા આઈ ખેડૂતનો હપ્તો નહીં મળે વધુ આગળ મહત્વની વાત કરીએ આગામી ત્રણ દિવસ તોફાની આગાહી સૌરાષ્ટ્રમાંથી એક ખાઈ પસાર થઈ રહી છે વરસાદ પડી રહ્યો છે હવામાન વિભાગે ભારે વરસાદની આગાહી કરી છે ત્યારે અંબાલાલ પટેલ મુશળધાર વરસાદ સાથે ચક્રવાતની ચેતાવણી આપી છે અંબાલાલ પટેલની આગાહી વિશે વાત કરીએ કે વીસથી થી ત્રેવીસ મે દરમિયાન રાજ્યના વિવિધ ભાગોમાં વરસાદ પડશે અંબાલાલ પટેલે જણાવ્યું હતું કે કૃતિકા નક્સમાં ભારે પવન સાથે વરસાદ આવશે વધુ આગળ મહત્વની વાત કરી કે ભૂપેન્દ્ર પટેલનો મોટો નિર્ણય આજે સીએમ ભૂપેન્દ્ર પટેલની અધ્યક્ષતામાં ગાંધીનગર ખાતે કેબિનેટ બેઠકમાં યોજાશે સામાન્ય રીતે કેબિનેટ બેઠકમાં વર્તમાન સ્થિતિ અંગે ચર્ચા કરવામાં આવશે બેઠકમાં ચરોળ તળાવ ખાતે ડિમોશનની ફેઝ ટુ મુદ્દે ચર્ચા થશે કેબિનેટમાં બેઠકમાં કોમર્સ વરસાદને થયેલા પાકને નુકસાન મુદ્દે ચર્ચા કરવામાં આવશે આ ઉપરાંત આરોગ્ય શિક્ષણ પંચાયતને મહેસૂલ વિભાગ પડતર પ્રશ્નો મુદ્દો ચર્ચામાં કરવામાં આવશે વધુ આગળ મહત્વની વાત કરીએ કે ચોમાસું નવ દિવસ વહેલું આવશે હવામાન વિભાગે આગાહી કરી છે કે આ ચોમાસું ટૂંક જ સમયમાં કેરળ પહોંચશે આ વખતે કેરળમાં ચોમાસું થોડું વહેલું પહોંચશે દક્ષિણ પશ્ચિમ ચોમાસું બે હજાર પચીસના નિર્ધારિત સમય ચાર દિવસ પહેલાં સત્યાવીસ મેના રોજ કેરળ પહોંચશે આઈએમડી મુજબ આ વખતે ચોમાસું ગુજરાત ચારમાં ચાર દિવસ વહેલું એટલે કે દસ અગિયાર જૂને પહોંચશે તેની અસર બારમી તારીખ સુધી રાજ્યમાં દેખાશે વધુ સૌથી અગત્યની વાત કરીએ કે બે હજાર નો હબતો નહીં મળે જુઓ એક મે બે હાજર પચીસ થી શરૂ થયેલી આજ એક મહિના સુધી ચાલશે ઝુંબેશ નો અંતિમ સમય એકત્રીસ મે બે હાજર પચીસ છે આ ઝુંબેશમાં પાત્ર પરંતુ બાકી રહેલા ખેડૂત પરિવારોને નોંધણી કરવાની જરૂર છે જો તમે પીએમ કિસાન સન્માન નિધિની યોજનાનો લાભ લેવા માટે પાત્ર છો પરંતુ અત્યાર સુધી નોંધણી કરાવી નથી તો આ અવસરે તમારે નોંધણી કરાવવાનું મહત્વપૂર્ણ છે વધુ આગળ મહત્વની વાત કરીએ કે ખેડૂતને ત્રણ હજારનો હપ્તો જમા જે ખેડૂતો પહેલા તે પ્રધાનમંત્રી કિસાન સન્માન નિધિનો લાભ લઈ રહ્યા છે અઢારથી ચાલીસ વર્ષની વયના આવા ખેડૂતોને પણ માનધન યોજના હેઠળ અરજી કરી શકે છે દર મહિને ત્રણ હજાર રૂપિયાનું પેન્શન મેળવવા માટે સંબંધિત ખેડૂતો પણ થોડો ફાળો આપવો પડશે જેમાં ઓછામાં ઓછો પંચાવન રૂપિયા અને વધુમાં વધુ બસ્સો રૂપિયાનું રોકાણ કરવાનું યોગ જોગવાઈ કરવામાં આવી છે જે પછી જીવનના મહત્વપૂર્ણ તબક્કે સંબંધિત રોકાણકારોને દર મહિને ત્રણ હજાર રૂપિયાનું પેન્શન મળવાનું શરૂ થશે જો કોઈ કારણસર રોકવાનું અધ વચ્ચે અવસાન અવસાન થાય તો તેની પત્નીને બાળકોને પણ પેન્શન આપવાની જોગવાઈ કરવામાં આવી છે વધુ આગળ વાત કરી કે મહિલાઓ માટે ખુશખબર પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદી આજે પાણીપદમાં બીમા શક્તિ યોજના શરૂ કરવામાં આવી છે આ યોજના હેઠળ દેશભરમાં અઢારથી સિત્તેર વર્ષની એક લાખ મહિલાઓને આર્થિક રીતે સશક્ત બનવા માટે શરૂ કરવામાં આવી છે આ યોજનામાં દસમાં પણ મહિલાઓને એલઆઈસી એજન્ટ તરીકે તાલીમ આપવામાં આવે છે અને તેમને પ્રથમ વર્ષમાં સિત્તેર હજાર રૂપિયાનું સ્ટાઈમ પેટ આપવામાં આવે છે બીજા વર્ષે છ હજાર રૂપિયાનું અને ત્રીજા વર્ષે પોંચ હજાર રૂપિયાને માનસિક ફાઇટ આપવામાં આવે છે આ યોજનાને મુખ્ય ઉદ્દેશ્ય મહિલાઓને આત્મનિર્ભર પર માટે સાક્ષરનો પ્રોત્સાહન આપવામાં આવે છે વધુ આગળ મહત્ત્વની વાત કરી કે વિઘાડી વીસ હજારની સહાય ખેતી પ્રકૃતિ ખેતી પદ્ધતિ કરતા હોય તેવા ખેડૂતોને બિયારણ પ્રાકૃતિક ઇનપુટ ખેતી ખર્ચતા શાકભાજીની પ્રાકૃતિક ખેતીને પ્રોત્સાહન મળે તે માટે મહત્વ વીસ હજાર પ્રતિ હેક્ટર સહાય આપવામાં આવશે આ યોજનાના અમલીકરણ માટે રાજ્ય સરકાર દ્વારા અંદાજપત્રમાં એક હજાર લાખ રૂપિયાની ફાળવણી કરવામાં આવી છે વધુ વાત કરીએ કે રાજ્ય સરકાર દ્વારા અમલમાં મૂકાયેલી નવી યોજનાની માહિતી કૃષિ કૃષિમંત્રી રાઘવસિંહ પટેલે જણાવ્યું હતું કે રાજ્ય દરેક નાગરિકને રાસાયણિક ખાતર તેમજ જંતુનાશક દવા ઉપયોગ કર્યા વિના ઉત્પાદન કરી કરેલા શાકભાજી પાકો સરળતાથી મળી રહે તે માટે શાકભાજી પાકો પ્રાકૃતિક કૃષિ પ્રોત્સાહન આપવાની યોજના અમલમાં મૂકવામાં આવી છે આ યોજના હેઠળ શાકભાજીની જરૂરિયાતો પૂરી કરવામાં આવશે વધુ વાત કરીએ કે પ્રધાનમંત્રી આવાસ યોજનામાં બીજ શરૂ થઈ ગઈ જેમાં નિયમોને ફેરફાર કરવામાં આવ્યો છે પીએમ આવાસ યોજના હેઠળ સરકારી ગરીબોને કાયમી મકાનો બનાવવા માટે નાણાકીય સહાય પૂરી પાડે છે અગાઉ આ યોજના હેઠળ માતા પિતા ઉપરાંત એક જ પરિવારના પુત્રને પણ તેમના નામે ઘર બનાવવામાં લાભ મેળવવા જો પુત્ર હિસાનું ઘર સર્જરીત હોય અથવા જમીન પર કોઈ બાંધકામ કરવામાં આવ્યું ન હોય તો જો પીએમ કિસાન આવાસ યોજના બેમાં આ નિયમ પર પ્રતિબંધ મૂકવામાં આવ્યો છે વધુ આગળ વાત કરીએ કે ખેડૂતની આવક કેટલી વચ્ચે ખેડૂતને આવક બામણી કરવામાં આવી ત્યાર વચ્ચે વાસ્તવિકતા અલગ છે ખાસ કરીને ગુજરાત ખેડૂતોની આવક ઘણી ઓછી છે મેઘાલય હરિયાણા જેવા રાજ્યો કરતાં ગુજરાતના ખેડૂતોની માનસિક આવક ઓછી છે કુશી મંત્રાલયે લોકસભામાં આવતા વાતનો સ્વીકાર કર્યો છે કે ગુજરાતના ખેડૂતોની આવકની દ્રષ્ટિએ દેશમાં ક્રમે છે ગુજરાતના ખેડૂતોની માનસિક આવક રૂપિયા છે મહત્વની વાત કરીએ કે ડુંગળીના નવા ભાવમાં ખેડૂતો ખુશ ડુંગળીની ખેતી કરતા ખેડૂતો માટે મોટી મોદી સરકારે એક મોટો અને રાહત આપવાનો નિર્ણય લીધો છે કેન્દ્ર સરકારે સત્તાવાર રીતે ડુંગળીની નિકાસ પર લાદવામાં આવેલી છે વીસ ટકા ક્યૂટી હટાવી દીધી છે આ નિર્ણય આગામી એક એપ્રિલ બે હજાર પચીસથી લાગુ થશે આ પ્રતિબંધ આઠ ડિસેમ્બર બે હજાર ત્રેવીસથી ત્રણ મે બે હજાર ચોવીસ સુધી લગભગ પાંચ મહિના સુધી અમલમાં રહ્યો હતો ત્યારબાદ તેર સપ્ટેમ્બર બે હજાર ચોવીસના રોજ પચીસ ટકાની નિકાસ ક્યૂટી લાદવામાં આવી હતી જેને હવે સરકારે દૂર કરી છે વધુ આગળ મહત્ત્વની વાત કરી કે મોદી સરકારની જાહેરાત કેન્દ્ર કર્મચારીઓને પેન્શન માટે સારા સમાચાર છે મોદી સરકારે તહેવારને પહેલાં મોટી ભેટ આપી છે મોંઘવારીની ભથ્થામાં બે ટકાનો વધારો કરવામાં આવ્યો છે આ સાથે કેન્દ્રીય કર્મચારીઓને ડીએ ત્રેપનથી વધીને પંચાવન ટકા અને પેન્શનની મોંઘવારી રાહતના ત્રેપન ટકાની વધીને પંચાવન ટકા થશે જેને કારણે કર્મચારીઓને પગારમાં અપેક્ષિત આઠમા પગારમાં પંચમ પહેલાં વધારો થશે વધુ આગળ મહત્ત્વની વાત કરીએ કે બેંક એટીએમમાં મોટો ફેરફાર જો તમે એટીએમમાંથી પૈસા ઉપાડો છો તો અથવા સમાચાર તમારા માટે મહત્વપૂર્ણ છે આગામી સમયમાં એટીએમ ટ્રાન્ઝેક્શન માટે વધુ ચાર્જ વસૂલવામાં આવશે રિઝર્વ બેંક ઓફ ઇન્ડિયા આરબીઆઈએ ને ઇન્ટરચેજ ફી વધારીને મંજૂરી આપી દીધી છે જે એક મે બે હજાર પચીસથી લાગુ થશે રોકડ ઉપાડ માટે સત્તર રૂપિયાની જગ્યાએ ઓગણીસ રૂપિયા થશે બેલેન્સ ચેક માટે સો રૂપિયા જગ્યાએ સાત રૂપિયા થશે ઇન ઇન્ટેજ ફી શું એટીએમ ઇન્ટરચેજ ફીની એ ચાર્જ છે એ બેંક બીજી બેંકને ચૂકવે છે જ્યારે તમને અન્ય બેંક એટીએમનો ઉપયોગ કરો છો વધુ આગળ વાત કરીએ કે મુખ્યમંત્રીનો મોટો નિર્ણય મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલે ગઈકાલે કહ્યું છે કે હવે ગુજરાત નાગરિકોને કામ નહીં અટકે અને આ કામોમાં કરાવવા માટે ગુજરાતની અંદર બત્રીસ સિટી સિવિલ સેન્ટર ઊભા કરવામાં આવ્યા છે ખાસ કરીને ગુજરાતની અંદર જે વસતા લોકો છે એમને નગરપાલિકા માટે કરાવવા પડતા હોય છે અને આ નગરપાલિકાના કામો કરવા માટે વન સ્ટોપ શોપ એટલે કે સિટી સિવિલ સેન્ટર ઊભો કરવામાં આવ્યા છે જેમના થતી નાગરિકોને જેમને મોટો ફાયદો થશે અને ઓનલાઈન દરેક કામોની સિટી સિવિલ સેન્ટરની અંદર જ કરાવી શકશે વધુ આગળ વાત કરીએ કે સોનાને ચાંદીમાં ભાવમાં વધારો આજે સોના ચાંદી ભાવમાં વધારો થયો છે આજે સોનામાં થોડું મોકું થયું છે ચોવીસ કરોડ સોનું છેતાલીસ વધીને છ્યાસી હજાર ત્રણસો છેતાલીસ રૂપિયા પ્રતિ દસ ગ્રામે પહોંચી ગયું છે જ્યારે બાવીસ કરોડ સોનું ઘટીને એક્યાસી હજાર ત્રણ રૂપિયા પ્રતિ દસ ગ્રામે પર આવી ગયું છે ચાંદી આજે નવસો પાંચ રૂપિયા મોંઘી થઈ છે અને છાણું હજાર નવસો નેવ્યાશી પ્રતિ કિલો પહોંચી ગયું છે છેલ્લા કેટલાક દિવસથી શેરબજારમાં સતત ઘટાડાને કારણે રોકાણકારો સોના ચાંદીમાં રસ વધ્યો છે મહત્વ સમાચારની વાત કરીએ કે આજના તાજા ખેડૂત સમાચાર પાટણ માર્કેટ યાર્ડમાં આજે ચણા ઘણા જીરું અને તુવેરની પાકની મફલક આવક જોવા મળી રહી હતી પાટણ માર્કેટ યાર્ડમાં ખેડૂતોને પૂરતો ભાવ મળતો હોવાથી આસપાસના ગામોના ખેડૂતો પણ પોતાના પાક વેચવા માટે પાટણ માર્કેટ યાર્ડમાં આવી રહ્યા છે આ યાર્ડમાં કપાસની મફલક આવક જોવા મળી રહી છે આ યાર્ડમાં હાલ ખેડૂતોની કપાસનો સારો ભાવ મળી રહે તે માટે આજના એકવીસો પચાસ ક્યુટન કપાસની આવક થઈ છે ખેડૂતોને એક માળનો કપાસ નો ભાવ તેરસો બારસો થી ચૌદ સુધી ભાવ મળ્યો હતો